હવે આપણે અત્યારે ફ્રેશ થવાની તૈયારીમાં છે, બ્રશ કરવું છે. બ્રશ કરી નાહી ધોઈને રેડી થઈ જાય ને પછી હું તમને બહારનો નજારો બતાવીશ. તો ફાઇનલી આપણે નવા જઈએ, નાહી લીધું છે, આપણે નાહીને રેડી થઈ ગયા છીએ. અને તમને હું બતાવી રહ્યો છું મનોજભાઈના ઘરની ઉપર અગાસી ઉપર ઊભા છીએ આપણે. હું તો અવધ રેસિડેન્સી આવે છે, હું તમને બતાવી રહ્યો છું. ખોડલ રેસિડેન્સી છે, અવધ રેસિડેન્સી છે, મનોજભાઈ રહે તે અવધ રેસિડેન્સી જોઈ રહ્યા છીએ આપણે. ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે અને હવે આ લોકોનો વારો છે નાસ્તો કરવાનો, એટલે લેડીઝ લોકો નાસ્તો કરવા બેસી ગયા છે. આપણે નાસ્તો કરીને રેડી થઈ ગયા છીએ. ગયા હતા આપણે અત્યારે વીરપુર પહોંચી ગયા છીએ. વચમાં તમને કંઈ બતાવી ન શક્યો તે માટે કે જ છે. આપણે વીરપુર હોટલમાં ઊભા છીએ અને અત્યારે પૌવા અને રસનો નાસ્તો કરી રહ્યા છીએ. હોટલમાં બેઠા છીએ આપણે, જોઈ રહ્યા છો તમે પાછળ, એ પાછળ જોઈ શકો છો હોટલ છે, નિહાળી રહ્યા છો. આપણે નાસ્તો કરીને પછી રેડી થઈને ગાડી લઈને પછી ફાઇનલી અહીંથી નીકળી જવાનું છે. અત્યારે આપણે ફાઇનલી વીરપુરથી આગળ નીકળી ગયા છીએ. હાઈવે ઉપર ઊભા છીએ અને હાઈવે ઉપર ઊભા છીએ, વચ્ચે આપણને એકદમ મસ્ત મજાના ફૂલો દેખાયા છે, તો આપણે એનો પણ થોડો વિડીયો ઉતારી લઈએ. હું તમને બતાવી રહ્યો છું. જેતપુરથી આગળ જઈએ એટલે એકદમ મસ્ત ફૂટપાથ ઉપર વચના રસ્તે એકદમ જોરદારના ફૂલો છોડો છે. ફૂલ મસ્ત એકદમ વ્હાઇટ કલરના, અલગ અલગ કલરના મસ્ત મજાના ફૂલો છે અને એકદમ જોરદારનું વાતાવરણ છે, એકદમ લોકેશન જોરદારનું છે. તમે રીલ પણ બનાવી શકો છો અહીંયા, એકદમ મસ્ત દેખાય એવું છે, રીલ મસ્ત બનશે અહીંયા આગળ. જેતલસર છે ને, જેતલસરે જાઓ ને, જેતપુરથી જેતલસરની વચ્ચે આવે છે આ લોકેશન, એકદમ સરસ છે. આ બાજુ તમે જોઈ રહ્યા છો નારિયેળીનું ઝાડ જોઈ રહ્યા છો, હું તમને બતાવી રહ્યો છું. જોકે બધા નારિયેળ ઝાડ જોયું હોય, પણ આપણા બ્લોકમાં તમે અત્યારે જોવો છો, જોઈ રહ્યા છીએ. આપણે બાઇક લઈને જઈ રહ્યા છીએ, એકદમ જોઈ રહ્યા છો એકદમ મસ્ત મજાના લાલ ગુલાબી એકદમ જોરદારના ફૂલો છે, નિહાળી રહ્યા છો, એકદમ જોરદાર ફૂલો છે અને એકદમ મસ્ત એમ એકદમ લોકેશન મિત્રો જોઈએ ને તો એકદમ જોરદારનું છે. અને અહીંયા તમે મસ્ત મજાની રીલ પણ બનાવી શકો છો, એકદમ જોરદારનું. પણ બંને રોડની વચ્ચે છે એટલે અકસ્માતથી સાવધાન. એટલે જોઈ રહ્યા છીએ આપણે એકદમ મસ્ત, મતલબ છે ને ખાસ એવું છે એકદમ આપણે ગાર્ડનમાં બગીચામાં જે હોય ને ફૂલ એની કરતાં પણ જોરદારનું છે, એકદમ મસ્ત, એકદમ રેડ ગુલાબી એકદમ મસ્ત મજાનું મસ્ત છે, જોરદારનું છે મિત્રો. અચૂક અચૂક આવો તો એક રીલ તો બનાવવાનું બને જ ને મિત્રો. જોઈ રહ્યા છો એકદમ મસ્ત મજાની હરિયાળી જોઈ રહ્યા છીએ આપણે, એકદમ જોરદાર છે. અહીંયા કણે ધાણા વાટીને ધાણા કાઢવાની તૈયારીમાં છે આ લોકો. એકદમ તમે જોઈ રહ્યા છો બધી ઘાસડી ભરીને રેડી કરવા માંડ્યા છે આ લોકો, એકદમ જોરદાર. તમે જોઈ રહ્યા છો બધા ઘાસડી બનાવીને બધા જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો. આપણે આગળ વધી રહ્યા છીએ. ફાઇનલી આપણે ગોલાધર તરફ વળી ગયા છીએ અને અત્યારે આપણે ગોલાધર તરફ વળી ગયા છીએ, નિહાળી રહ્યા છીએ. બંને બાજુ તમને બતાવી રહ્યો છું, જોઈ રહ્યા છો એકદમ મસ્ત મજાનું. જોઈ રહ્યા છો નારિયેળી વાવેલી છે, ઉગેલી છે, એકદમ સરસ મજાની.
ફાઇનલી આપણે ગોલાધર પહોંચી ગયા છીએ. હું તમને બતાવ્યો છું, ગોલાધરની એન્ટ્રી થતા મકાન આવે છે બે ત્રણ. આ તરફ તમે જોઈ રહ્યા છો ગામનો ઝાંખો છોરો અને હું તમને ટાંકો બતાવી રહ્યો છું પાણીનો, જે એકદમ જોરદારનો છે. આશરે એની ઊંચાઈ ખાસ એવી છે, 3-4 માળ સુધીની તો ઊંચાઈ દેખાઈ રહી છે. ફાઇનલી આપણે મહેશભાઈની ઘરે પહોંચવા આવ્યા છીએ અને આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. નેક્સ્ટ બ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.